અંજારમાં ઐતિહાસિક ચાતુર્માસ પૂર્ણ કર્યા બાદ આચાર્ય ભગવંત પૂજ્ય યશો વિજયજી મહારાજ સાહેબ ગુંદાલાથી વિહાર કરી મુન્દ્રાની પાવન ધરતી પર પગલાં કર્યા હતા. તપગચ્છ જૈન સંઘના ભાઈઓ શહેરના ગોરજી દેરાસર પાસે પહોંચ્યા હતા. આચાર્ય ભગવંત યશો વિજયજી મહારાજ સાહેબના ભવ્યાતિ ભવ્ય સામૈયામાં જોડાયા હતા. સામૈયું શહેરના એસટી ચોક, જવાહર ચોક, માંડવી ચોકથી ચિંતામણી પાર્શ્વનાથ જિનાલય સંપન્ન થયું હતું. સામૈયું ઢોલ શરણાઈના નાદે વાદ્ય ગાતે શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયું હતું. તપગચ્છ જૈન સંઘના પ્રમુખ હરેશ મહેતાએ જણાવ્યું હતું કે તેર વર્ષ બાદ આચાર્ય ભગવંત યશો વિજયજી મહારાજ સાહેબના મુન્દ્રાની પાવન ધરતી પર પગલાં થયા છે, તેમજ સમસ્ત જૈન સમાજમાં ઉત્સાહ છે. જૈન યુવા અગ્રણી રીતેશભાઈએ જણાવ્યું હતું કે આચાર્ય ભગવંતનું ભાઈઓ માટે પ્રવચન વ્યાખ્યાન યોજાયું હતું. આચાર્ય ભગવંત યશો વિજયજી મહારાજ સાહેબે જણાવ્યું હતું કે મનુષ્ય જન્મ મળવો દુર્લભ છે અને આત્માના કલ્યાણ માટે આરાધના કરવી જરૂરી છે. આચાર્યજીના જિનાલયમાં આગમન સમયે તેમણે કામળી ઓઢાડવાનો અને ગુરુપૂજન કરવાનો લાભ કંચનબેન વાડીલાલ ફોફડિયા પરિવારે લીધો હતો. સામૈયામાં તપગચ્છ જૈન સંઘના વિનોદ ફોફડિયા, પંકજ શાહ, જીતુ મહેતા, ભરત મહેતા, વિનોદ મહેતા, શાંતિલાલ મહેતા, રીતેશ પરીખ, પારસ ફોફડિયા, સંપટ મહેતા, પપ્પુ મહેતા, પપ્પુ વોરા, દીપક શાહ, વિમલ મહેતા તેમજ સંઘના ભાઈ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.